નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે પવિત્ર શ્રાવણ માસના સોમવારના મહિમાની પવિત્ર કથા સાંભળશું. મિત્રો, આ કથા ખૂબ જ્ઞાનવર્ધક અને ખૂબ કરુણ કથા છે અને આ કથામાંથી આપણને ઘણું બધું શીખવા મળે એવું છે. એટલે તમને વિનંતી છે કે આ કથા અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ જરૂર લખજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની કથા. મિત્રો, એક ગામમાં એક વ્યક્તિ એની પત્ની અને બાળકો સાથે રહેતો હતો. એને એક પુત્ર અને એક પુત્રી હતા. એની પાસે ઘણી બધી ગાયો અને વાછરડા હતા અને એ ગાયો ચરાવવા જતો અને ગાયોનું દૂધ વેચીને પોતાના પરિવારનું ભરણ પોષણ કરતો હતો. એ જેટલું કમાતો હતો એનાથી બંને પતિ પત્ની ખૂબ સંતુષ્ટ હતા. આવી પરિસ્થિતિમાં પણ એની પત્ની એના બાળકોનો ખૂબ સારી રીતે ઉછેર કરતી હતી. એક દિવસ એની પત્ની ખૂબ બીમાર પડી ગઈ અને મૃત્યુ પામી. હવે એના બે બાળકોની જવાબદારી પતિ પર આવી ગઈ હતી. મિત્રો, એવું કહેવાય છે કે કદાચ પિતા મૃત્યુ પામે તો માતા એના બાળકોની યોગ્ય રીતે સંભાળ રાખી શકે છે, પરંતુ એક માના મૃત્યુ બાદ પિતા પોતાના બાળકોની યોગ્ય રીતે સંભાળ નથી રાખી શકતો. હવે આ વ્યક્તિ પણ ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યો હતો. કદાચ એ ગાયો ચરાવવા જાય તો એના બાળકો ભૂખ્યા રહેતા અને બાળકો હજુ નાના હતા. દીકરી 12 વર્ષની હતી અને દીકરો 8 વર્ષનો હતો. આવી રીતે થોડો સમય પસાર થયો. ત્યારબાદ એ વ્યક્તિએ પોતાના બાળકોનો સારી રીતે ઉછેર થાય એટલા માટે બીજી વાર લગ્ન કર્યા. હવે એની બીજી પત્ની ઘરમાં આવી ગઈ, પરંતુ નવી પત્નીને આ બંને બાળકો બિલકુલ પસંદ નહોતા. હવે આ વ્યક્તિ પણ એની બીજી પત્ની સાથે સુખેથી રહેવા લાગ્યો અને એ એની બીજી પત્નીની બધી જ વાતો માનવા લાગ્યો. ધીમે ધીમે સમય પસાર થવા લાગ્યો અને બાળકો મોટા થવા લાગ્યા. દીકરો 12 વર્ષનો થઈ ગયો, પરંતુ એની નવી માને દીકરો બિલકુલ પસંદ નહોતો. એટલે એકવાર એણે એના પતિને કહ્યું કે તમે આ ઉંમરે આખો દિવસ ગાયો ચરાવવા જાઓ છો, પરંતુ હવે તો તમારો દીકરો પણ મોટો થઈ ગયો છે, એટલે હવે એને ગાયો ચરાવવા મોકલો. ત્યારબાદ એ 12 વર્ષનો દીકરો બિચારો રોજ સવારે ગાયો ચરાવવા જંગલમાં જવા લાગ્યો અને સાંજે ઘરે પાછો આવતો.
આ બાજુ દીકરી પણ મોટી થવા લાગી અને એ ઘરનું બધું જ કામ કરતી હતી. હવે એ રસોઈ બનાવવા શીખી ગઈ હતી અને એ પોતાના હાથે જ પોતાના ભાઈને ખવડાવતી હતી. પરંતુ દીકરી ભગવાન શિવજીની પરમ ભક્ત હતી. એ રોજ ભગવાન શિવજીની પૂજા કરતી અને બંને ભાઈ બહેન એકબીજાને ખૂબ પ્રેમ કરતા. બંને એકબીજા સાથે વાતો કરતા કે કોણ જાણે આપણા પિતાજીને શું થઈ ગયું છે કે એ આપણું જરા પણ ધ્યાન નથી રાખતા. જ્યારથી આપણી માનું મૃત્યુ થયું છે ત્યારથી આપણા દુઃખના દિવસો શરૂ થઈ ગયા છે. ત્યારબાદ દીકરી પોતાના ભાઈને સમજાવવા લાગી કે ભાઈ, તું જરા પણ ચિંતા ન કરતો, હું હજુ બેઠી છું. આમ કહીને એ એના ભાઈને આશ્વાસન આપવા લાગી. ત્યારે ભાઈ કહેવા લાગ્યો કે બહેન, મને આપણી માની ખૂબ યાદ આવી રહી છે. કદાચ આજે આપણી મા જીવતી હોત તો આપણને કેટલા પ્રેમથી ખવડાવતી હોત. આવી રીતે બંને ભાઈ બહેન પોતાની માને યાદ કરીને રડવા લાગ્યા અને ધીરે ધીરે સમય વીતવા લાગ્યો. એક દિવસ છોકરો ગાયો ચરાવવા જંગલમાં ગયો અને સામેથી સિંહ મળ્યો, એટલે છોકરો ગભરાઈને ઝાડ પર ચડી ગયો અને કહેવા લાગ્યો કે સિંહભાઈ, તમે મને કેમ ખાવા માંગો છો? ત્યારે સિંહ બોલ્યો કે ભાઈ, મને ખૂબ ભૂખ લાગી છે અને કદાચ તું એવું ઈચ્છતો હોય કે હું તને ન ખાઉં તો મને એક ગાય અથવા વાછરડો આપી દે, જેનાથી હું મારી ભૂખ મિટાવી શકું. ત્યારે છોકરાએ કહ્યું કે ભાઈ, હું મારી બહેનનો એકનો એક ભાઈ છું અને કદાચ તમે મને મારી નાખશો તો મારી બહેન રડી રડીને મરી જશે. અમને બંને ભાઈ બહેનને મારી સાવકીમાં ખૂબ ત્રાસ આપે છે, એટલે હું મારી બહેનની આશા તૂટવા નહીં દઉં અને કદાચ તમે મારી ગાય અથવા વાછરડાને ખાવા માંગતા હો તો મારે મારા માતા પિતાને પૂછવું પડશે. ત્યારે સિંહે કહ્યું કે ઠીક છે, તું તારા માતા પિતાને પૂછીને કાલે આવજે. હવે છોકરો સાંજે પોતાના ઘરે ગયો અને એના પિતાને કહ્યું કે પિતાજી, આજે મને જંગલમાં સિંહ મળ્યો હતો. હજુ તો વાતચીત પૂરી પણ નહોતી થઈ અને એના પિતાએ એને જોરદાર થપ્પડ મારી દીધી. એટલે એ રડવા લાગ્યો અને રડતા રડતા કહેવા લાગ્યો કે પિતાજી, મારે તમને કંઈક કહેવું છે, એટલે તમે મારી વાત તો સાંભળો. હવે જેમ તેમ કરીને છોકરાએ પિતાને આખી વાત જણાવી કે ગઈકાલે મને જંગલમાં સિંહ મળ્યો હતો, એ મને અથવા ગાયના વાછરડાને ખાવા માંગતો હતો. ત્યારે એની સાવકીમાં આ બધું સાંભળી રહી હતી, એટલે એણે એવું કહ્યું કે ગાય અને વાછરડાની સંખ્યા ઓછી ન થવી જોઈએ. શું તને ખબર છે કે આપણી ગાયો કેટલી કિંમતી છે અને એના દૂધ ઉપર તો આપણું ઘર ચાલે છે?
અને કદાચ તને સિંહ ખાઈ જશે તો અમારું કંઈ નહીં બગડી જાય, એટલે એ જ સારું રહેશે કે સિંહ તને ખાઈ જાય. હવે છોકરો બિચારો દુખી મનથી એની બહેન પાસે ગયો અને બહેને એને ભોજન ખવડાવ્યું અને પૂછવા લાગી કે ભાઈ, તું આટલો ઉદાસ કેમ છો? ત્યારે છોકરાએ આખી વાત બહેનને જણાવી દીધી. એટલે બહેન એને સમજાવવા લાગી કે ભાઈ, તું મારા જીવનનો સહારો છો અને હું તારા વગર જીવવાનું વિચારી પણ ન શકું. કદાચ તને કંઈક થઈ જશે તો હું જીવિત નહીં રહી શકું. એટલે તું જંગલમાં જા અને સિંહને ખાવા માટે એક વાછરડું આપી દેજે. કદાચ ગાય જીવતી હશે તો બીજું વાછરડું આવશે. કેમ કે બહેને એની સાવકી મા અને પિતા વચ્ચે થઈ રહેલી વાતો સાંભળી હતી. એનો પિતા એવું કહી રહ્યો હતો કે કદાચ મારા છોકરાને સિંહ ખાઈ જાય તો કંઈ વાંધો નહીં, આપણે બીજો પુત્ર આવી જશે. બીજા દિવસે છોકરો ફરીથી જંગલમાં ગયો. ત્યાં સિંહ એની રાહ જોઈ રહ્યો હતો. એટલે સિંહે કહ્યું કે શું તું તારા પિતાને પૂછીને આવ્યો છો કે પછી હું તને ખાઈ જાઉં? ત્યારે છોકરાએ સિંહને આખી વાત જણાવી અને કહ્યું કે મારી બહેને તમને વાછરડું ખાવાનું કહ્યું છે. ત્યારબાદ વાછરડાને લઈને સિંહ એની ગુફા તરફ જતો રહ્યો અને છોકરો એની ગાયો ચરાવવા લાગ્યો. જ્યારે એ ઘરે આવ્યો ત્યારે એના માતા પિતાએ ગાય અને વાછરડાની ગણતરી કરી અને એમાં એક વાછરડું ઓછું હતું. એટલે તેઓ સમજી ગયા કે છોકરાએ સિંહને વાછરડું આપી દીધું છે. આ જોઈને બંને ખૂબ ગુસ્સે થયા અને એને મારવા લાગ્યા. એના પિતાએ એને લાકડીથી એટલો બધો માર માર્યો કે એ બેભાન થઈ ગયો. ત્યારે એની બહેન આ બધું જોઈ રહી હતી અને એને ખૂબ દુઃખ થઈ રહ્યું હતું, પરંતુ એ શું કરી શકે? જ્યારે એના માતા પિતા ગયા ત્યારે બહેને ભાઈને ઊભો કર્યો અને ઘરમાં લઈ ગઈ અને એના પર પાણી છાંટ્યું. જ્યારે એ હોશમાં આવ્યો ત્યારે એને પાણી પીવડાવ્યું અને ભોજન કરાવ્યું. હવે બંને ભાઈ બહેન ઘણા સમય સુધી રડતા રહ્યા. ત્યારે બહેને કહ્યું કે ભાઈ, હવે તારું અહીંયા રહેવું ખૂબ જોખમી છે અને મારી પાસે આપણી માની એક વીંટી છે. તું આ વીંટી પહેરી લે અને ઘર છોડીને ક્યાંક નીકળી જા. કદાચ તું જીવતો રહીશ તો મને એવી આશા રહેશે કે આપણે એક ના એક દિવસ જરૂર મળશું. આવી રીતે બહેન પોતાના ભાઈને સમજાવતી હતી અને ભાઈ પણ બધું સમજી રહ્યો હતો, પરંતુ એણે એવું કહ્યું કે બહેન, તારી વાત સાચી છે, પણ હું તને અહીંયા એકલી મૂકીને કેવી રીતે જઈ શકું? આપણી સાવકી માં તારા પર ખૂબ અત્યાચાર કરે છે અને તને માર મારે છે. ત્યારે બહેને કહ્યું કે ભાઈ, કદાચ તું જીવતો રહીશ તો હું બધું જ સહન કરી લઈશ, પરંતુ તારે જીવતું રહેવું ખૂબ જરૂરી છે.
એટલે અત્યારે તું અહીંથી નીકળી જા. હવે ભાઈએ બહેનની વાત માની લીધી અને એક દોરો લઈને પોતાની બહેનના કાંડા પર બાંધ્યો અને કહેવા લાગ્યો કે આ મારી નિશાની છે, આપણે જ્યારે પણ મળશું ત્યારે આ નિશાની જોઈને એકબીજાને ઓળખી લઈશું. એટલે તું આ દોરાને સાચવીને રાખજે, એને તૂટવા ન દેતી. બંને ભાઈ બહેન જ્યારે આવી રીતે વાતો કરી રહ્યા હતા ત્યારે એની સાવકી માં બધું સાંભળી રહી હતી. એટલે એ મનમાં વિચારવા લાગી કે આ લોકોને હમણાં જ હું સબક શીખવાડું છું. જ્યારે છોકરો અને છોકરી સૂઈ ગયા ત્યારે સાવકી માએ એના પતિને એવું કહ્યું કે મારે આ છોકરાનું માંસ ખાવું છે. એટલે પતિએ કહ્યું કે ઠીક છે, જો તારી આવી ઈચ્છા હોય તો હું હમણાં જ એનું માંસ લઈને આવું છું. મિત્રો, પિતા એટલો બધો ક્રૂર બની ગયો હતો કે એણે એના પુત્રને ઉઠાડ્યો અને કુહાડી મારીને એના ટુકડા કર્યા. ત્યારબાદ એ ટુકડા લઈને એની પત્ની પાસે આવ્યો અને એની પત્નીએ એ ટુકડાઓનું શાક બનાવ્યું અને તેઓ જમવા બેઠા. ત્યારબાદ એણે એક થાળી પોતાના માટે અને એક એના પતિ માટે તૈયાર કરી. ત્યારે સાવકી માના મનમાં એવો વિચાર આવ્યો કે કદાચ ભાઈ બહેન વચ્ચે આટલો બધો ગાઢ પ્રેમ હોય તો બહેનને એના ભાઈનું માંસ ખવડાવવું જોઈએ. એટલે એણે એની બહેનને બોલાવી અને એના માટે પણ થાળી પીરસી અને એને ખાવાનું કહ્યું. પરંતુ બહેન તો શિવભક્ત હતી અને એ માંસાહાર નહોતી કરતી, એટલે એણે ખાવાની ના પાડી દીધી. પરંતુ એ વિચારવા લાગી કે મારી માએ આટલા પ્રેમથી ક્યારેય જમવાનું આપ્યું નથી, તો આજે આટલા પ્રેમથી કેમ કહે છે? જરૂર કંઈક નવીન હશે. ત્યારે જ એની નજર એના માટે પીરસેલી થાળીમાં ગઈ અને એ જોઈને ચોંકી ગઈ. બહેને એવું જોયું કે થાળીમાં એના ભાઈની વીંટી પહેરેલી આંગળી હતી. એટલે એ તરત જ સમજી ગઈ, કારણ કે એ સવારથી એના ભાઈને શોધતી હતી, પરંતુ એ ક્યાંય મળ્યો નહોતો અને એની શંકા વિશ્વાસમાં ફેરવાઈ ગઈ. વીંટી જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ અને અંદર જઈને રડવા લાગી અને ભગવાન શિવજીને કહેવા લાગી કે હે ભગવાન, આ શું થઈ ગયું? આ લોકોએ મારા ભાઈની હત્યા કરી નાખી છે. હવે હું એકલી કેવી રીતે જીવી શકીશ? આવી રીતે એ જોર જોરથી રડી રહી હતી. ત્યારે એને વડીલો દ્વારા સાંભળવામાં આવેલી વાતો યાદ આવી કે જ્યાં સુધી કોઈ પણ વ્યક્તિના અસ્થિને નદીમાં વિસર્જન કરવામાં ન આવે ત્યાં સુધી એ વ્યક્તિને મુક્તિ નથી મળતી. એટલે એણે એવું વિચાર્યું કે આવી રીતે તો એના ભાઈને પણ મુક્તિ નહીં મળે.
કેમ કે એના બાપે એને મારી નાખ્યો છે. પછી બહેન તરત જ ઘરમાં જઈને એના ભાઈની વીંટી પહેરેલી આંગળી લઈ આવી અને ચાલતા ચાલતા એ નદીના કિનારે પહોંચી ગઈ. હાથમાં આંગળી પકડીને એ જોર જોરથી રડવા લાગી અને ભગવાન શિવજીને યાદ કરતી રહી, કારણ કે એ છોકરી ખૂબ જ ધાર્મિક હતી અને રોજ ભગવાન શિવજીની પૂજા કરતી હતી, સોમવારે ઉપવાસ કરતી અને હંમેશા ભગવાનને પ્રાર્થના કરતી કે હે ભગવાન, કૃપા કરીને મારા ભાઈની રક્ષા કરજો. એ દિવસે પણ એ રડતી રડતી કહેતી હતી કે હે ભગવાન, આ દુનિયામાં હવે મારું કોઈ નથી. મારો એક ભાઈ હતો, એને પણ તમે લઈ લીધો. મારી માને તો તમે પહેલા જ અમારાથી છીનવી લીધી છે. હવે હું કોના માટે જીવીશ? એટલે હું પણ આ નદીમાં કૂદીને મારો જીવ આપી દઈશ. ત્યારબાદ એણે નદીમાં પોતાના ભાઈની આંગળી પધરાવી અને ભગવાનને પ્રાર્થના કરી કે હે ભગવાન, કૃપા કરીને મારા ભાઈને મુક્તિ આપજો. એ જ્યાં પણ હોય એની આત્માને શાંતિ આપજો. આટલું કહીને એ નદીમાં કૂદવા જઈ રહી હતી ત્યારે એણે જોયું કે એણે નદીમાં જે આંગળી નાખી હતી એ પોપટ બની ગઈ હતી અને પોપટ ઉડીને નદી પાસે એક ઝાડ પર જઈને બેસી ગયો. ત્યારે પોપટ કહેવા લાગ્યો કે બહેન, તું દુઃખી કેમ થઈ રહી છો? હું તારો ભાઈ છું. બહેન, તે ખૂબ સારું કર્યું કે આ આંગળી નદીમાં નાખી, કેમ કે આવું કરવાથી મને મુક્તિ મળી ગઈ અને મને પોપટનું શરીર મળ્યું છે. બહેન, તું ચિંતા ન કરતી, હું પોપટના રૂપમાં પણ દરેક સમયે તારી મદદ કરીશ. આપણે બંને એકબીજાના સુખ દુઃખની વાતો કરશું. આ જોઈને બહેનને ખૂબ આનંદ થયો કે મારો ભાઈ તો મારી સાથે છે, ભલે ને એ કોઈ પણ રૂપમાં હોય. ત્યારબાદ બહેન ઘરે પાછી આવી ગઈ એટલે એની સાવકી માં એની પાસે ઘરના કામો કરાવવા લાગી અને ખુશ થવા લાગી. હવે બહેન ઘરનું બધું જ કામ પૂરું કરીને એના ભાઈને મળવા માટે બગીચામાં ગઈ, જ્યાં પોપટના રૂપમાં એનો ભાઈ રાહ જોઈ રહ્યો હતો. એટલે બંને ભાઈ બહેન વાતો કરવા લાગ્યા. એ એની બહેનને સારા સારા ફળો ખવડાવતો અને શ્રાવણ મહિનો ચાલી રહ્યો હતો એટલે દીકરી શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની પૂજા કરતી, શ્રાવણ મહિનાના સોમવારે ઉપવાસ કરતી અને પૂજા કરવાના બહાને બગીચામાં ભાઈને મળવા જતી. એક દિવસ ભાઈએ બહેનને કહ્યું કે બહેન, તું ચિંતા ન કરતી, કદાચ આપણી સાવકી મા અને પિતાજી તને અહીંયા આવવા ન દે તો હું ઘરની બહાર કોઈ વૃક્ષની ડાળી પર બેસી જઈશ. બહેન ખૂબ ખુશ હતી. હવે એ મનથી ખૂબ ખુશ રહેવા લાગી હતી અને રક્ષાબંધનનો તહેવાર આવવાનો હતો એટલે ભાઈએ એવું વિચાર્યું કે મારે મારી બહેન માટે કંઈક કરવું જોઈએ.
કેમ કે એ અહીંયા નિર્દય લોકો સાથે રહે છે અને એમણે મારી સાથે જેવું કર્યું છે એવું ક્યાંક મારી બહેન સાથે પણ ન કરી દે, એટલે હું એનો બદલો જરૂર લઈશ. એણે ભગવાન શિવજીને પ્રાર્થના કરી કે હે ભગવાન, કૃપા કરીને મારી બહેનની રક્ષા કરજો. ત્યારબાદ એ એક લુહાર પાસે ગયો અને લુહારને એવું કહ્યું કે મારા પિતાએ મને મારી નાખ્યો છે અને મારી બહેન ખૂબ રડી રહી છે અને હું પોપટ બનીને અહીંયા આવ્યો છું. ત્યારે લુહારે કહ્યું કે તું શું કહી રહ્યો છો, મને તો કંઈ સમજાતું નથી. ત્યારબાદ પોપટે એ જ વાતનું પુનરાવર્તન કર્યું કે મારા પિતાએ મને મારી નાખ્યો છે એટલે પોપટ બનીને હું અહીંયા આવ્યો છું. પોપટને બોલતો જોઈને લુહારને એની વાત સાંભળવાનું મન થયું અને એ કહેવા લાગ્યો કે પોપટ, તું મને ખુલીને વાત જણાવ કે તું શું કહેવા માગે છે. પછી પોપટે આખી વાત લુહારને જણાવી દીધી અને લુહાર પોપટની વાત સાંભળીને કહેવા લાગ્યો કે તારી કહાની તો ખૂબ દુઃખદાયક છે, આ સાંભળીને મને પણ રડવું આવી રહ્યું છે, એટલે હવે તું મને એ જણાવ કે તારે મારી પાસેથી શું જોઈએ છે. એટલે પોપટે કહ્યું કે તમે મારા માટે એક એવી કટાર બનાવી આપો જે તલવાર કરતાં પણ વધારે ધારદાર હોય. ત્યારે લુહાર બોલ્યો કે ઠીક છે ભાઈ, હું તને એવી કટાર બનાવી આપીશ. હવે લુહારે પોપટ માટે ધારદાર કટાર બનાવી એટલે પોપટે એવું કહ્યું કે આ કટારને મારી પાંખોમાં છુપાવી દ્યો. એટલે લુહારે એ કટાર પોપટની પાંખોમાં છુપાવી દીધી. પછી પોપટ પાછો ઝાડ પર આવીને બેસી ગયો. એણે એની બહેનને કંઈ પણ જણાવ્યું નહોતું, એટલે બહેન એને મળવા આવી અને ઘણી બધી વાતો કરી અને પાછી ઘરે આવી ગઈ. બીજા દિવસે પોપટ એક સોની પાસે ગયો અને એને પણ એ જ વાત જણાવી કે મારા પિતાએ મને મારી નાખ્યો છે અને મારી બહેન રડી રહી છે અને હું પોપટ બનીને આવ્યો છું. પરંતુ પોપટને બોલતો જોઈને સોનીને પણ એની વાતો જાણવાની ઈચ્છા થઈ, એટલે પોપટે એને આખી કહાની સંભળાવી દીધી. પોપટની વાત સાંભળીને સોનીને પણ ખૂબ દુઃખ થયું અને એ રડવા લાગ્યો. થોડી વાર બાદ સોની કહેવા લાગ્યો કે ભાઈ, તું મને એ જણાવ કે હું તારી કેવી રીતે મદદ કરી શકું? ત્યારે પોપટે કહ્યું કે ભાઈ, રક્ષાબંધન આવવાનું છે અને મારે મારી બહેનને સોનાના ઘરેણાં આપવા છે, એટલે તમે મારી બહેન માટે સોનાના ઘરેણાં બનાવી આપો. ત્યારે સોનીએ કહ્યું કે કાંઈ વાંધો નહીં, હું તારી બહેન માટે ઘરેણાં બનાવી આપીશ. ત્યારબાદ સોનીએ ઘરેણાં બનાવી આપ્યા અને પોપટના ગળામાં બાંધી દીધા. એટલે પોપટ ઉડીને પેલા ઝાડ પર આવીને બેસી ગયો જે ઝાડ પર એ રહેતો હતો. પોપટે ઘરેણાં ઝાડની બખોલમાં મૂકી દીધા. પછી જ્યારે રક્ષાબંધનનો તહેવાર આવ્યો ત્યારે એની બહેન એને રાખડી બાંધવા આવી.
એટલે બંને ભાઈ બહેન ખૂબ ખુશ હતા અને રાખડી બાંધ્યા બાદ પોપટે સોનાના ઘરેણાં પોતાની બહેનને આપ્યા. ઘરેણાં જોઈને બહેન ખૂબ ખુશ થઈ ગઈ અને એણે એવું પૂછ્યું કે ભાઈ, તું આ ઘરેણાં ક્યાંથી લાવ્યો? ત્યારે પોપટે કહ્યું કે મારો એક મિત્ર છે, એણે મને બનાવી આપ્યા છે. ત્યારબાદ બહેન ખુશ થઈને ઘરે ગઈ અને જ્યારે એની સાવકી માએ એના ઘરેણાં જોયા ત્યારે એ ગુસ્સે થઈ ગઈ અને એને મારવા લાગી અને કહેવા લાગી કે તે આ દાગીના ક્યાંથી ચોરી કર્યા છે? ત્યારે એણે એવું કહ્યું કે માં, મેં આ દાગીના ક્યાંયથી નથી ચોર્યા, આ ઘરેણાં મારા ભાઈએ મને આપ્યા છે, જે એક પોપટ છે. આટલું કહ્યું, પરંતુ બહેને પોતાની સાવકી માને એવું ન જણાવ્યું કે મારો ભાઈ એક પોપટ બની ગયો છે અને એ મારી સાથે વાતો કરે છે. ત્યારબાદ સાવકી માં વિચારવા લાગી કે કયો પોપટ એનો ભાઈ બની ગયો છે? મેં તો આના એક ભાઈથી છુટકારો મેળવ્યો હતો, પરંતુ હવે બીજો ભાઈ ક્યાંથી આવી ગયો? પછી બીજા દિવસે એની સાવકી માં પોપટને શોધવા માટે જંગલમાં ગઈ. ત્યારે પોપટ જોવા લાગ્યો કે મારી સાવકી માં મને પકડવાનો પ્રયાસ કરે છે, પરંતુ પોપટ એના હાથમાં ન આવ્યો એટલે થાકીને એ બેસી ગઈ. થોડી વાર બાદ એ ફરીથી પોપટને પકડવાનો પ્રયાસ કરવા લાગી, પરંતુ પોપટ એના હાથમાં ન આવ્યો એટલે એ વિચારવા લાગી કે હું એને કેવી રીતે પકડીને મારી શકું? એને ભાઈ બનવાનો ઘણો શોખ છે, એટલે હવે હું જોઉં છું કે એ મારાથી કેવી રીતે બચી શકે છે. ત્યારબાદ સાવકી માએ સવારથી સાંજ સુધી પોપટને પકડવાનો પ્રયાસ કર્યો, પરંતુ એને પકડી ન શકી એટલે થાકીને એ ઘરે આવી ગઈ અને ઘરે આવીને એનો બધો જ ગુસ્સો દીકરી પર ઉતારવા લાગી અને એની પાસેથી એના બધા જ ઘરેણાં છીનવી લીધા. બીજા દિવસે છોકરી એના ભાઈ પોપટને મળવા ગઈ ત્યારે પોપટ પૂછવા લાગ્યો કે બહેન, મેં તને આપેલા ઘરેણાં ક્યાં છે? ત્યારે બહેન કહેવા લાગી કે ભાઈ, આપણી સાવકી માએ બધા જ ઘરેણાં મારી પાસેથી છીનવી લીધા છે. આવું સાંભળીને પોપટને ગુસ્સો આવી ગયો અને એ કહેવા લાગ્યો કે હવે એના પાપનો ઘડો ભરાઈ ગયો છે, એટલે હવે એને એના પાપની સજા આપવી પડશે. ત્યારબાદ પોપટ ઘરની બહાર ઝાડની ડાળી પર બેસીને એના માતા પિતાને બહાર આવવાની રાહ જોવા લાગ્યો. ત્યારે પોપટની બહેન બહાર કોઈ કામ કરી રહી હતી. એ સમયે એની સાવકી માં એને ઠપકો આપીને મારી રહી હતી.
પછી એના પિતા પણ બહાર આવ્યા અને છોકરીને મારવાનું શરૂ કર્યું. પોપટ ઝાડ પર બેસીને આ બધું જોઈ રહ્યો હતો અને એ આ બધું સહન ન કરી શક્યો, એટલે એણે એની સાવકી મા અને પિતા પર હુમલો કર્યો અને એની પાસે જે કટાર હતી એ એની આંખોમાં ખોસી દીધી. હવે એ બંને અંધ બની ગયા અને દર્દથી તડપવા લાગ્યા. એટલે પોપટ પોતાની સાંચ વડે એના પર હુમલો કરવા લાગ્યો, એટલે એ બંને જમીન પર પડી ગયા. ત્યારે પોપટ કહેવા લાગ્યો કે તમે બંનેએ ઘણા બધા પાપ કર્યા છે, એટલે હું તમને બંનેને નહીં છોડું. ત્યારે બંને જણા કહેવા લાગ્યા કે તારી અમારી સાથે શું દુશ્મની છે? એટલે પોપટ બોલ્યો કે તમે મને મારીને ખાઈ ગયા હતા, છતાં પણ મને પૂછી રહ્યા છો કે મારી તમારી સાથે શું દુશ્મની છે? ત્યારબાદ બંને તડપી તડપીને મરી ગયા અને પોપટ એની બહેનને કહેવા લાગ્યો કે આપણે હવે અહીંયા નહીં રહીએ. કદાચ આપણે અહીંયા રહીશું તો આપણને આપણા દુઃખો યાદ આવતા રહેશે અને આપણે પણ દુઃખી રહીશું. એટલે બહેન કહે છે કે હા ભાઈ, આપણે હવે અહીંયા નથી રહેવું. હવે આપણે કોઈ એવી જગ્યાએ રહીશું જ્યાં આપણને કોઈ અલગ ન કરી શકે. ત્યારબાદ ભાઈ બહેન ત્યાંથી નીકળી ગયા અને તેઓ એક મંદિરે પહોંચ્યા. એટલે પોપટ કહેવા લાગ્યો કે બહેન, આનાથી સારી જગ્યા આપણને ક્યાંય નહીં મળે. હવે ભાઈ બહેન બંને એ મંદિરમાં રહેવા લાગ્યા. બહેન તો પહેલાથી જ પૂજાપાઠ કરતી હતી અને સોમવારે વ્રત રાખતી હતી. હવે પોપટ પણ પૂજાપાઠ કરવા લાગ્યો. નજીકમાં એક સરોવર હતું, ત્યાં જઈને પોપટ પોતાની પાંખો ભીની કરીને લાવતો અને શિવલિંગ પર જળ ચડાવતો અને એની બહેન પણ ભગવાન શિવજી અને માતા પાર્વતીની પૂજા કરવા લાગી. આવી રીતે સમય વીતવા લાગ્યો અને એની સાચી ભક્તિ જોઈને એક દિવસ માતા પાર્વતીએ ભગવાન શિવજીને કહ્યું કે હે પ્રભુ, આ ભાઈ બહેન કેટલા બધા દુઃખી છે, એને જોઈને મને ખૂબ દુઃખ થઈ રહ્યું છે. એ બંને કેટલા ભાવથી આપણી સેવા કરે છે, એટલે તમારે એનું દુઃખ દૂર કરવું જોઈએ. ત્યારે શિવજીએ કહ્યું કે હે દેવી પાર્વતી, આ તો સંસાર સાગર છે, આપણે કોનું કોનું દુઃખ દૂર કરશું? પરંતુ માતા પાર્વતી હઠ કરવા લાગ્યા અને એવું કહ્યું કે નહીં પ્રભુ, તમારે એના દુઃખ દૂર કરવા પડશે. ત્યારબાદ ભગવાન શિવજીએ માતા પાર્વતીની હઠના કારણે એની વાત માની લીધી અને જ્યારે બંને ભાઈ બહેન પૂજા કરી રહ્યા હતા ત્યારે ભગવાન શિવજી અને માતા પાર્વતી પ્રગટ થયા અને એને વરદાન માંગવાનું કહ્યું. ત્યારે દીકરીએ એવું કહ્યું કે હે ભગવાન, મારે કંઈ નથી જોઈતું. હું માત્ર એટલું જ ઈચ્છું છું કે મારો ભાઈ એના પાછલા મનુષ્ય સ્વરૂપમાં પાછો આવે અને અમને ભાઈ બહેનને કોઈ અલગ ન કરી શકે.
દીકરીની આવી વાત સાંભળીને ભગવાન શિવજી અને માતા પાર્વતી ખૂબ પ્રસન્ન થયા અને એને વરદાન આપ્યું કે એનો ભાઈ પહેલા જેવો થઈ જાય. ત્યારબાદ ભગવાન શિવજી અને માતા પાર્વતીની કૃપાથી એનો ભાઈ પોપટમાંથી પહેલા જેવો મનુષ્ય બની ગયો અને બંને ભાઈ બહેન ખૂબ ખુશ થઈ ગયા. ત્યારબાદ બંને ભાઈ બહેન ભગવાન શિવજીની પૂજા કરવા લાગ્યા અને ખૂબ પ્રેમથી રહેવા લાગ્યા. તો મિત્રો, આજની કથા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.